છે જો એ સાથે વાત થઈ ગઈ છે, તો તેની સાથે આપણે વાત થઈ ગઈ છે. દેખાડું જે ભાઈ મુસ્તફા ભાઈ ફોર વ્હીલ ડ્રાઈવ કરે છે ને અત્યારે આપણે જઈશું, તમને દેખાડ દઉં. હા, મેં તમને દેખાતું ને તો કૂતરા બાંધે જુઓ. Welcome back to vlog કે અંદર અત્યારે આપણે કરી દીધો બ્લોગ ચાલુ ને અત્યારે બાંધવાનું હાલે છે. ક્યાં હાલે છે હું તમને દેખાડ દઉં. હા, મેં તમને દેખાતું ને તો કૂતરા બાંધે જુઓ.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ।
અમે બાંધવાનું હાયલા રાખે છે, પાણીમાં બાંધે ને એને કૂતરા. તો હમણાં આખું ડેમના વાડિયા છે, પેલા અહીંયા આખું કોરું હતું મુસ્તુ. હમણાં પાટિયા ખોલ્યા જો કેટલું ઉતરી ગયું પાણી જો. તો તમને પાણો દેખાય, હમણાં આખું બધું અહીંયા ખાલી થઈ ગયું હતું. અહીંયા લગીને પાણી ભર્યું તમને ડેમના પાટિયા છોડ્યા ત્યારે ને એ બધું ખાલી થઈ ગયું છે. તો અત્યારે બેઠા છે સ્નેપ ને ઉતાર લઈ ને આજે 100K થોડું કંઈક સેલિબ્રેશન કરશું તો તમને દેખાડવામાં આવી જાય. ને કદાચ તમે થંબનેલ ને ટાઇટલ જોઈને થઈ ખબર પડી ગઈ છે કે એના ઉપર વિડીયો થવાનો જ આજનો. તો બન્યા રહેજો આખા વિડીયોની અંદર. જે ભાઈ મુસ્તફા ભાઈ ફોર વ્હીલ ડ્રાઈવ કરે છે ને અત્યારે આપણે જઈએ બેટરી ચાર્જ કરવા માટે. બેટરી ચાર્જ નથી એના માટે ભાઈ હાકે છે ભાઈ. તો તે ડ્રાઇવિંગ કરી રહ્યા છે મુસ્તુફા સુમરા. કમાઈપાલ. અત્યારે વાગી રહ્યા છે 2:54, મતલબ કે 3 જેવું થયું છે. થોડીક આરામ કરતો તો મારે કરવાનો છે, હજી વિડીયો એડિટિંગ કરવાનો છે. ને આપણે મસ્તને એક મોટી હસ્તી સાથે વાત થઈ ગઈ છે. તો કોણ છે તમને દેખાડ દો. તમે વધારે પાકે લોકો તો એને જાણતા જ હશે, ન જાણતા હોય તો તમને દેખાડ દો. પેલા એનું એકાઉન્ટ દેખાડ દઉં. એના બે એકાઉન્ટ છે, વધારે ભાગેના લોકો તો તેને જાણતા જ હશે. એક એકાઉન્ટ, પેલું એકાઉન્ટ આ છે જો 1,06,000 pradip બ્લોગ અંદર 59,000 છે. આને તો કોણ નહીં જાણતું, ઓળખતા જ હશે વધારે ભાગ્યતાના લોકો. તો તેની સાથે આપણે વાત થઈ ગઈ છે. તો આ રહ્યું જુઓ, થોડુંક થોડુંક દેખાડું. અરે ભાઈ કાવો ચાલશે, મેં કહું રે ભાઈ રે, આ બધી વાત થઈ ગઈ ભાઈ. તો તમે લોકો તેને ઓળખતા જ હશો, ન ઓળખતા હોય તો તમને ખબર છે, બાજુમાં સ્ક્રીનશોટ દેખાય છે, તમને બાજુમાં દેખાઈ રહ્યું છે. તો એ ભાઈની સાથે વાત કરી હતી, ભાઈ છે રાજકોટના, રાજકોટનું એ કે જેતપુર બાજુ આવશું ને તો આપણે તેની સાથે બ્લોગ બનાવવાનું કરી રાખશું. ને અત્યારે ભાઈ આપણું વાતાવરણ છે આ ટાઈપનું. એ ટાઈપનું વાતાવરણ છે. તો મને મજા જ એવું નહોતું ને એ બધી ક્લિપો થોડીક ડિલીટ થઈ ગઈ છે. તો બીજો વિડીયો કાલે આવશે, મસ્તનો વિડીયો આવવાનો. સબસ્ક્રાઈબર બીજા યુટ્યુબર સાથે મળીએ, કાલે આવવાનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો ગમ્યો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશે બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય. હવે તો બેટર છે, આપણે સારું થઈ ગયું છે ભાઈ હવે.